હાલ ગુજરાતભરમાં ક્ષત્રિયો દ્વારા રૂપાલાના વિરોધમાં સંમેલનો યોજવામાં આવી રહ્યા છે, પરંતુ આ ક્ષત્રિય સંમેલન રૂપાલા કે ભાજપના વિરોધમાં નથી, પરંતુ તેમના સમર્થન માટે યોજવામાં આવ્યું છે. આ દ્રશ્યો ગોંડલના છે, જ્યાં ભાજપ સમર્થનમાં ક્ષત્રિય સંમેલન યોજાયું, જેમાં જયરાજસિંહ જાડેજાએ હાલ ચાલી રહેલા ક્ષત્રિય આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું હતું.
ચાલી રહેલું જે આંદોલન છે એ મારી દ્રષ્ટિએ તો કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે. આંદોલનમાં જે સ્ટેજ ઉપરના વક્તા જે લોકો બોલે છે એ બધાને હું લગભગ ઓળખું છું. લગભગ કોંગ્રેસમાં કોઈ લડેલા છે, કોઈ હારેલા છે, કોઈ કોંગ્રેસનો હોદ્દો ધરાવે છે.
જ્યારે યુવા ક્ષત્રિય આગેવાન જ્યોતિરાદિત્ય સિંહે જણાવ્યું હતું કે લોકો સમાજહિતને બદલે રાજકીય રોટલા શેકી રહ્યા છે.
અમને સોએ સો ટકા સંપૂર્ણપણે વિશ્વાસ છે કે ભાઈ, કોઈ પણ આંદોલન ગોંડલના ક્ષત્રિય હોય, ગોંડલ તાલુકાના ક્ષત્રિય હોય, રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારના વસતા અમારા વિસ્તારમાં જે ક્ષત્રિય સમાજના ગામો છે એમાં કોઈ પણ એની ઇફેક્ટ નહીં આવે. લોકો ખૂબ ઉત્સાહથી અને પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટી સાથે છે.
આ આંદોલનમાં ગરાસિયા રાજપૂત, કાઠી ક્ષત્રિય સમાજ, કારડિયા રાજપૂત, નાડોદા રાજપૂત, સોરઠિયા રાજ, ખાટ રાજપૂત સહિતના રાજપૂત આગેવાનો હાજર રહ્યા હતા. તમામે ભાજપને સમર્થન જાહેર કર્યું છે. Narendra Patel, Divya Bhaskar, Gondal.
Share and download કરો Divya Bhaskar app.